અલ્લાહની શાનમાં ગુસ્તાખી તેમજ કોમી વયમનસ્ય ફેલાય તેવા સૂત્રો લખેલા હોય તેઓ સામે ફોજદારી રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જેમાં જણાવાયું છે કે આ કામના આરોપીએ પોતાના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ આઈડી ચલાવે છે, જે આરોપીએ પોતાની આ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ છે, જેની નકલ અરજી સાથે સામેલ કરેલ છે. જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાયેલ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વયમનસ્ય ફેલાય, વાતાવરણ દોહરાય તેવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે. જેથી સદર કામના આરોપી ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા આપ સાહેબને અમારી ફરિયાદ છે. વધુમાં આરોપી દ્વારા અલ્લાહની શાનમાં જે ગુસ્તાખી કરેલ છે તેનાથી સમગ્ર ભરૂચ જિલ્લા તથા સમગ્ર ભારત દેશના મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાયેલ છે. જેથી અમો સમસ્ત મુસ્લિમ સમાજના લાગણી તથા માંગણી છે કે આરોપી સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એફઆઈઆર દાખલ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કોઈ કૃત્ય કરે નહીં અને સદર આરોપીને તાત્કાલિક પકડીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. આજે સવારે સાડા અગિયાર કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવીને ન્યાયની માંગ કરવામાં આવી છે. તેમજ જિલ્લા એસપી કચેરી ખાતે પણ રૂબરૂ મળીને એસપી મયુર ચાવડાને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે અને આરોપી સામે ગુનો દાખલ કરીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
સલામ અલૈકુમ. મારું નામ ઝમીર શેખ છે. હું અંકલેશ્વરનો રહેવાસી છું. અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે, ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી, જેમાં ગાળો બેફામ લખવામાં આવી છે અને એણે કાયદાનો કે એનો કશો ભાન એણે રાખ્યો નથી. પોલીસ તંત્ર વિખરાય, મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિખરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એણે પદ્ધતિઓ કરવામાં આવી છે. સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહે છે, જે બી જે હિન્દુસ્તાનમાં વીસ લાખથી વધારે મુસ્લિમ લોકો પાંચ ટાઈમ, વીસ કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં એકસો ને નેવું કરોડથી વધુ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે. એટલે કે આખા પૃથ્વીના ચોવીસ ટકાથી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે. એ બધાની લાગણી દુભાઈ એવી એ ભાઈએ ગાળો અને અ, અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે, જેના જેના પ્રત્યે અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ. તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે, તાકે બીજી વાર કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનું હોય, એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે. એ ફેસબુક હોય, ટ્વિટર હોય, ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે માણસના એન્ટરટેન માટે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે, એના માટે છે. તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય, એના માટે અમે આવીએ એવી અમારી માંગ છે. અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને તે પણ અમે એફઆઈઆરની માંગ કરીશું અને આના પ્રત્યે અમે કાયદેસરના પગલાં હાથ ધરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।